આગળ વાત મહેસાણાની કરીએ. મહેસાણાના કડી APMCની ચૂંટણી યોજવામાં આવશે. વિવાદોમાં રહેલી કડી APMCની ચૂંટણી યોજાશે. ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે આ ચૂંટણી યોજાશે. ચૂંટણીને લઈ કડીના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા પાયલ યાદવ જોડાયા છે. પાયલ, જણાવશો, સતત વિવાદોમાં રહેલી આ કડી APMCમાં ચૂંટણી યોજાશે, શું વિગત?
જી ચોક્કસ, આજે કડી APMCમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે. જિલ્લા રજિસ્ટ્રારી અધિકારીઓની ઉપસ્થિતિમાં ચૂંટણી જે છે યોજાશે. છેલ્લા 7 મહિનાથી આ APMC વિવાદ જે છે તે ચરમસીમાએ છે, ત્યારે ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું છે. નીતિનભાઈ પટેલ અને ધારાસભ્ય કરશનભાઈ સોલંકીના જૂથ જે છે તે આમને સામને છે. કડી APMCની ચૂંટણીને લઈને ભાજપમાં અંદરોઅંદર જૂથવાદ પણ સામે આવે છે કેટલા 7 મહિનાથી. ત્યારે હવે જોવાનું રહ્યું કે ભાજપ પ્રદેશ કોને મેન્ડેટ આપે છે, જૂના જોગીઓને કે નવા ચહેરાને તક મળશે. સૂત્રો દ્વારા હાલ જે પ્રમાણે માહિતી મળી રહી છે તેમાં હિમાંશુ ખમાર જે છે તેમનું નામ મોખરે ચાલી રહ્યું છે કે તેમને મેન્ડેટ મળી શકે છે.
જી પાયલ.
મોહનભાઈ પટેલ અને સંદીપભાઈ પટેલના નામોની ચર્ચા ચાલી રહી છે અને ટૂંક જ સમયમાં ચૂંટણી શરૂ થશે.
જી, આભાર પાયલ સમગ્ર માહિતી બદલ.